હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. કરોડો ફેન્સ છે કૃષ્ણના. પ્રભુ દ્વારકાધીશનો દરબાર, રાજા ધીરાજનો દરબાર. અ, dwarka today હંમેશા જે કૃષ્ણ ભક્તો પોતાની જે કૃષ્ણ ભક્તિ દ્વારકા લઈને આવતા હોય છે હંમેશા બિરદાવે છે. આપણી સાથે અહીંયા એક અ, હાલારના વતની કહીશ, બધા જે કૃષ્ણ ભક્તો છે, પચીસ વર્ષ થયા પ્રભુ દ્વારકાધીશના શરણે પગપાળા યાત્રા આવે છે. અ, ખાસ અ, હાલારમાં એક જાણીતું નામ એવો જ ચહેરો જે પણ અ, પ્રભુ દ્વારકાધીશના શરણે જે કૃષ્ણ ભક્તિ છે જેમની, અ, જેપી મારવિયા સાહેબ છે, જે થોડા દિવસો પહેલા જે આગામી ઇલેક્શન હાલારમાંથી એટલે કે જામનગર જિલ્લામાંથી સાંસદ તરીકે કોંગ્રેસ પક્ષમાંથી લડ્યા હતા અને ખાસ જે એમની સાથે બધા કૃષ્ણ ભક્તો છે. અ, જેપી સાહેબ, અ, તમે પણ આ કૃષ્ણ ભક્તિમાં રંગાયા છો, શું કહેશો એ બાબતે આપ?
આજે છેલ્લા પચીસેક વર્ષથી અમારો નિકાવાથી દ્વારકા પદયાત્રા સંઘ પગપાળા ચાલીને અમે દ્વારકાધીશ ભગવાનના ચરણોમાં જે અમારી ધજા છે તે સમર્પિત કરીએ છીએ અને પૃથ્વી ઉપર જે સમગ્ર જીવસૃષ્ટિ છે તેમને કલ્યાણ થાય અને કાયમી માટે લોકો સદાય અને સુખી રહે એ પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને આવતીકાલે સવારે અમારી પહેલી આઠ વાગ્યાની ધજા છે, ત્યારે પ્રભુના જે ચરણોમાં અમારી આજના ધજા અર્પણ કરી અને સવારની ધજા મંદિર ઉપર ચડાવી અને આજે અમે દ્વારકાધીશના આશીર્વાદ લઈએ છીએ.
જે પચીસ વર્ષથી પ્રભુ દ્વારકાધીશના શરણે આપ ચાલીને આવો છો, અ, કેવી ફિલિંગ અને કેવી કૃપા કાનુડાની?
ભગવાનની અમારી ઉપર સો સો ટકા છે. અમારે જે નિકાવાથી છેલ્લા પચીસ વર્ષથી આવી રહી છે આવી રહી છે અને એમાં નાનામાં નાના યુવાનો જે કે અઢાર વર્ષથી માંડી અને પંચોતેર વર્ષ સુધીના વડીલ પણ અમારી સાથે જોડાઈને આવે છે અને કોઈ પણ વ્યક્તિને એક પણ લોહીનો ટચકો પણ થતો નથી, એ પ્રભુની અમારી માથે કૃપા છે અને કાયમને માટે રહેશે એ પ્રભુ પાસે અમે આશા માગીએ છીએ.
ખાસ જે હાલારમાં જામનગર જિલ્લામાં બહોળો ચાહક વર્ગ છે આપનો, બહોળું નામ ધરાવો છો અને એક સામાન્ય માણસ થઈ અને દ્વારકાધીશના શરણે કેવું લાગે?
દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની આ લોકસભાની બાર બેઠક ઉપરથી જ્યારે મેં હું લડ્યો છું ત્યારે છેલ્લા મેં વાત કરી એમ એકવીસ વર્ષ તો મારે પણ પગપાળા યાત્રા કરીને થઈ રહ્યા છે. એટલે પ્રભુના મારી માથે પૂરેપૂરા આશીર્વાદ છે કે મને મારી નાની ઉંમરમાં મને એક આવડું મોટું લોકસભાનું એક તંત્ર લડવા મળ્યું અને લોકોની સેવા કરવાનો મોકો મળ્યો હતો. પરંતુ જે આ તો છે પ્રજાએ જે ચુકાદો લીધો છે એ લોકમાન્ય શિરોમણી રાખું છું અને કાયમ માટે લોકોની સેવા કરીશ એ પ્રભુ મને તાકાત આપશે, આશીર્વાદ આપશે.
ખાસ અહીંયા બીજા પણ કૃષ્ણ ભક્તો છે. કાકા, કેટલા વર્ષ થયા તમારે હાલીને આવો એને?
જય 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 દ્વારકાધીશ. છેલ્લા પચીસ વર્ષથી આ અમે નિકાવાથી જે આ ધજા છે એને આમનામ લઈને અહીંયા આવીએ છીએ અને પચીસ વર્ષથી અખંડ આ સંઘ અમારો આવે. જે લોકડાઉન હતું તો પણ અમે છેલ્લે વાહનથીને પણ એ વર્ષે અમે આ સંઘને દ્વારકાધીશના ચરણોની અંદર અમારી એકવીસ હાથ તારીખ નક્કી હોય છે, પરંતુ આ વખતે અમને ધજા મળી ચડાવવા માટે એટલે એની તારીખ ઓગણત્રીસ આવી, એટલે અમે ચોવીસ હાથે હાલતા થઈ. નહીંતર છેલ્લા પચીસ વર્ષથી અમારી એક જ તારીખ નક્કી, એકવીસ હાથે અમારે હાલવાનું. અને એ બધા આનંદથી નિકાવા ગામથી અંદાજે અહીંથી એકસો ને નેવું કિલોમીટર દૂર ત્યાં હાલી આવી. ચાર રાત અને પાંચમા દિવસે સવારે આવા ટાણે દર વખતે અમે દ્વારકા પહોંચીએ છીએ. ક્યારેય પણ કોઈને કોઈ પણ જાતની અડચણ પણ નથી આવી. અમારી સાથે રસોઈયા કરવાવાળા પણ ટેમ્પો અમારી સાથે હોય છે, સેવાભાવી એની અંદર આઠથી નવ ભાઈઓ હોય છે અને અમે ત્રીસ પાંત્રીસ ચાલીસ જણા હાલવાવાળા હોઈએ છીએ. બધું જ સાથે સગવડ સાથે અમારો સંઘ ચાલતો હોય છે. જય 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 દ્વારકાધીશ.
તો dwarka today થી ઓમ થોબાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.